નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં કોંગ્રેસના નેતા પ્રોફેસર અર્જુન રાઠવાએ નારણ રાઠવા ઉપર કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાવાને લઈને શાબ્દિક પ્રહાર કર્યા હતા.
અર્જુન રાઠવા આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોડાયા અને નારણભાઈ કોંગ્રેસ પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા, એમાં ખૂબ ફરક છે. અર્જુનભાઈ આમ આદમી પાર્ટીમાં પ્રદેશ કક્ષાના નેતા હતા અને એમને લાગ્યું કે આ છોટાઉદેપુરના, ગુજરાતના, દેશના સામાન્ય લોકો, આદિવાસીઓના અધિકારોને બચાવવા હોય તો ભાજપ સરકારને કાઢવી ખૂબ જરૂરી છે. એટલા માટે એ ભાજપની સામે કોંગ્રેસમાં જોડાયા અને બહુ સ્પષ્ટ રીતે ભાજપને હરાવવા માટે જોડાયા. અર્જુન રાઠવાને જો કોઈ લાલચ હોત તો એ ભાજપમાં ગયા હોત. નારણભાઈને આપ વાત કરો છો, નારણભાઈ કોંગ્રેસ પાર્ટીમાં 8 વખત લોકસભા લડ્યા છે, 5 વખત સાંસદ રહ્યા છે, એક વખત મંત્રી રહ્યા છે કેન્દ્રના, અને ગઈકાલ 2 દિવસ પહેલાં સુધી, 2 તારીખ સુધી એ કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યોના મદદથી, એમના ઉપકારથી રાજ્યસભાના સભ્ય હતા. કોંગ્રેસ પાર્ટીએ એમને ખૂબ આપ્યું છે, માન, સન્માન, સત્તા બધું જ આપ્યું. એમની પાસે અત્યારે જે પણ છે કે સંસ્થા છે, આ છે, જે કંઈ છે, એ કોંગ્રેસ પાર્ટીના કારણે છે. એમને આપ્યું, એમના છોકરાને આપ્યું અને હવે ભાજપમાં ગયા. આખી જિંદગી જ એમણે કોંગ્રેસની વાહવાહી કરી છે, હવે ભાજપમાં જઈને કોંગ્રેસ સામે બોલી રહ્યા છે, તો આ ફરક છે. હું ન્યાય માટે લડવા માટે વિરોધ પાર્ટીમાં આવ્યો છું અને એ માવો લેવા માટે અથવા તો કોઈ કરેલા ખોટા કામમાંથી બચવા માટે ભાજપમાં ગયા છે, આટલો ફરક છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.